જો આમાં ક્યાંય વધી આવી, ક્યાંય વધી આવી, તમે નંબર જો સાત આઠ નવ સાત આઠ સાત આઠ નવ. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું ચિરાગ બરાડ. તો વિદ્યાર્થી મિત્રો, નવોદયની રીત એટલે કે આ નવોદયની એક્ઝામ એક સ્પર્ધાત્મક પરીક્ષા છે. જો તમે બીજા કરતાં ઝડપી દાખલા ગણશો તો તમે વધુ દાખલાઓ સારી રીતે અને સચોટ એને આન્સર આપી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, આ બધા જ જે દાખલાઓ છે એમાં અમે એપ્લિકેશન અને ક્લાસીસમાં આવી જ બધી મેથડથી વિદ્યાર્થીઓને આગળ એક એક્ઝામ સરળ બનાવી દઈએ છીએ, જેથી કરી વિદ્યાર્થીઓ તમે પણ હવે આ પરીક્ષાને સરળ બનાવવા માટે આ જ રીતે અહીંયા જે હું અત્યારે કરાવું છું એ જ રીતે આગળ તમારે હવે સરવાળા અને આગળ બાદબાકીની રીત કરવાની છે, જેથી કરી વિદ્યાર્થી મિત્રો તમે જ અનુભવશો કે તમે બીજા કરતાં સૌથી પહેલાં ઝડપી પેપર સોલ્વ કરી અને સારામાં સારા માર્ક્સ નવોદયમાં મેળવી શકશો. એક ઉદાહરણ તરીકે સમજીએ કે ભાઈ માને કે હું તમને એકસો ત્રેવીસ પ્લસ એકસો ત્રેવીસ કહું તો આમાં હું તમને આ મેથડ નથી કહેતો, હું તમને પહેલાં ક્લિયર કરું છું, કારણ કે આ તો ત્રણ ને ત્રણ છ, બે ને બે ચાર, ડાયરેક્ટ આનો જવાબ આવી જાય બસો ને છેતાલીસ. હું આ મેથડમાં નથી કહેતો, પણ જે સરવાળા આપણે સૌથી વધુ અઘરા પડે છે, જેમાં માનો કે પાંચ ઉપરના બધા અંક હોય ને આપણે જે વધી ચડાય, આ વધી ચડાવવામાં જે આપણે પ્રોબ્લેમ કરીએ છીએ, અને આ નોર્મલી હું દાખલો ગણું તો સાત ને આઠ પંદર, પાંચ મૂકો, એક અહીંયા વધી ચડાવો, નવ ને એક દસ ને સાત સત્તર, આ મગજમારી કરો છો પરીક્ષામાં તમને એક તો પેપર અઘરું લાગતું હોય, પેપર ગણવામાં થોડુંક વાર લાગતી હોય, એવા સમયમાં તમે આવા સમય અહીંયા બગાડો છો તો વિદ્યાર્થી મિત્રો એનો મતલબ તમારી પાસે પ્રોપર મેથડ નથી આવા દાખલા ગણવાની. પણ હું આજે તમને એક વસ્તુ શીખવાડું છું જે તમારે આગળથી ધ્યાન રાખવાની છે કે હવે પછી તમે સરવાળા ખાલી અહીંયા જે સરવાળાનો જવાબ આવે છે સાત ને આઠ પંદર, એમાં કોઈ પણ વધી નહીં ચડાવતા, ડાયરેક્ટ પંદર મૂકી દો. પછી શું કરવાનું, એની આગળનો જે સરવાળો છે નવ ને સાત સોળ, આ સોળને પણ આપણે ડાયરેક્ટ મૂકવાના છે, પણ સોળને આપણે આવી રીતે મૂકશું, એટલે કે આ જે પંદર છે એના એકમના અંકની નીચે આપણે કાંઈ મૂકવાના નથી, પણ એને જે આગળ દશકની નીચે એકમ, દશકની નીચે એકમ, દશકની નીચે એકમ, એવી રીતે તમારે સ્ટેપ બાય સ્ટેપ આગળ ચાલવાનું છે. જેમ કે અહીંયા આઠ ને નવ સત્તર, તો એકની નીચે સાત મૂકો અને એક આગળ મૂકો, એટલે કે સત્તરને આવી રીતે લખો, પછી અહીંયા ચૌદ, તો ચૌદ આવી રીતે લખો. ડાયરેક્ટ હવે તમે સરવાળો કરશો, આમાં ક્યાંય પણ વધી આવતી નથી. તો તમે જોયું વિદ્યાર્થી મિત્રો, આવી મેથડથી હવે દાખલા ગણજો, જેથી કરી આપને આગળ પરીક્ષામાં સમય ઓછો બગડે અને આ જ સમય જે તમે આ દાખલામાં બચાવો છો એ અન્ય દાખલામાં વાપરી અને તમે વિદ્યાર્થી મિત્રો સારામાં સારા માર્ક્સ લઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ મેથડ હું શરૂઆતથી જ તમને અમુક મેથડ અહીંયા આપું છું, જેથી કરી આગળના સમયે તમે પણ સારી રીતે તૈયારી કરી શકો અને અમારી સાથે તમે ઓનલાઈન પણ જોડાઈ શકો છો એપ્લિકેશનમાં. તો વિદ્યાર્થી મિત્રો, ઝડપી દાખલાઓ ગણવા માટે સૌથી બેસ્ટ ટ્રીક છે સરવાળાની, એટલે કે પાંચ ને પાંચ સીધા મૂકો છો અને એક અહીંયા સાત થશે, એક અને સાત અહીંયા આઠ થશે, એક અને ચાર અહીંયા પાંચ થશે અને એક. જો આમાં ક્યાંય વધી આવી, ક્યાંય વધી આવી? તમે નંબર જો સાત આઠ નવ સાત આઠ સાત આઠ નવ. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોયું કે આમાં એક પણ જગ્યાએ વધી ચડી નથી. બાકી તમે નોર્મલી અત્યાર સુધી શું કરતા હતા? સાત ને આઠ પંદર, પંદરમાંથી પાંચ મૂકો, એકની વધી ચડાવો, પાછા નવ ને એક દસ, સાત સત્તર, સત્તરમાંથી અહીંયા તમે પાછા અહીં સાત મૂકો, એ ઉપર એક વધી ચડાવો, આઠ ને એક નવ, નવ ને નવ અઢાર, આઠ મૂકો, પછી પાછું અહીંયા તમે વધી ચડાવો, સાત ને સાત ચૌદ ને એક પંદર. તો એ જવાબ તો એ જ છે ને. જોઈએ જવાબમાં પણ કંઈ ફરક છે, તમારી રીતે પાછો અલગથી ગણી લો જૂની મેથડથી. હજી એક બીજો દાખલો ગણાવું છું, અહીંયા ધ્યાન રાખો, કોઈ અગાઉથી એવો નંબર લીધેલો નથી, મને અત્યારે મનમાં જે પણ નંબર્સ આવે છે એ નંબર્સ હું અહીંયા લખું છું. રેડી? ચાલો અહીંયા શું કરશું, નવ ને આઠ તો અહીંયા થશે સત્તર, સત્તરને ડાયરેક્ટ મૂકો, સાતની નીચે કાંઈ લખવા નથી, ત્યાર પછી સાતને એક આઠ. હવે તમને એમ થશે કે અહીંયા તો મને એક અંકમાં સંખ્યા મળે છે સાત અને એક આઠ. તો શું કરવાનું વિદ્યાર્થી મિત્રો, આ સાત અને એક આઠ જે છે એને આઠ નથી લખવાના, એને ઝીરો આઠ લખવાના છે. એટલે કે આઠ તો અહીંયા પણ આ રીતે ઝીરો આઠ. ઓકે, એટલે જ્યારે પણ તમને કોઈ એક અંકમાં જવાબ મળે છે, ત્રણ છે, ચાર છે, પાંચ છે, તો હંમેશા આને ઝીરો ત્રણ, ઝીરો ચાર, ઝીરો પાંચ આવી રીતે એને આગળ ઝીરો લગાડવાના છે. એટલે કે અહીંયા સાતને એક આઠ થશે તો આપણે એને ઝીરો આઠ લખશું. આઠની નીચે એકમમાં આપણે નીચે કાંઈ નથી લખવાનું, દશકની નીચે આપણે આ બંનેનો સરવાળો કરશું. ફરીવાર અહીંયા આઠ આવ્યા છે તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ઝીરો આઠ લખશું. આઠની નીચે આપણે કાંઈ લખવા નથી, આઠને આઠ સોળ થશે, પછી અહીંયા પણ કાંઈ લખવા નથી, પાછો અહીંયા આઠ આવ્યો તો પાછો અહીંયા આઠ લખો, અને આ નવ થશે તો ઝીરો નવ લખો. તો વિદ્યાર્થી મિત્રો તમે અત્યારે જોયું એમ કે આ જે એકમનું સ્થાન છે એ ક્યાંય લખવાનું છે નહીં. હવે આપણે ડાયરેક્ટ અહીંયાથી જોઈએ તો સાતના સાત એમનેમ રહેશે, પછી અહીંયા આઠને એક નવ થશે, પછી આઠને ઝીરો અહીંયા આઠ થશે, અહીંયા છ અને ઝીરો છ થશે, પછી અહીંયા નવ થશે અને નવ. તો વિદ્યાર્થી મિત્રો આ દાખલામાં આપણે જૂની રીતે પણ એકવાર ચેક કરીને, અગર તમે જ પાછા કોમેન્ટમાં એમ કહેશો કે દાખલાનો જવાબ તો ખોટો આવે છે, તો હવે અહીંયા ધ્યાન રાખો, તો નવ ને આઠ અહીંયા થશે સત્તર, સત્તર મૂક્યા એક વધી ચડી, સાત ને એક આઠ ને એક નવ, નવ એમને મૂક્યા, એક ને સાત અહીંયા આઠ, આઠ એમને આવ્યા, આઠ ને આઠ સોળ, સોળ ને એક વધી અહીં મૂકી, એક ને સાત આઠ ને નવ, તો નવ મૂક્યા અહીંયા અને બે ને સાત નવ, રાઈટ. તો આ વધી ચડાવવાની મેથડથી પણ આ દાખલોના જવાબ ક્લિયર આવે છે. પણ વિદ્યાર્થી મિત્રો આ મેથડ તમને એકદમ સરળતા અને એકદમ સાદી રીતે સરળતાથી અને ઝડપી આનો આન્સર આવશે. તો વિદ્યાર્થી મિત્રો આવી જ રીતે નવોદયની પરીક્ષાને એકદમ સરળ બનાવવા માટે અત્યારે જ યુટ્યુબ ચેનલ સાથે જોડાવ છો અને એપ્લિકેશનમાં પણ જોડાવ. નવોદયના ઓનલાઈન ક્લાસમાં પણ આ જ બધી મેથડથી વિદ્યાર્થીઓને આગળ પરીક્ષા સુધીમાં આવી અલગ અલગ મેથડ જેવા પણ ટોપિક આવે છે, જે પણ ચેપ્ટર આવે છે, એ ચેપ્ટર મુજબ બધી જ ફાસ્ટ કેલ્ક્યુલેશનની રીતથી તમને આગળ અભ્યાસ કરવામાં આવે છે. જેથી કરી હવે કોઈ વિદ્યાર્થી મિત્રો ઓનલાઈન જોડાય છે તો એમને ક્યારેય ગણિત અઘરું લાગશે નહીં, એની જવાબદારી હું અત્યારથી જ બધાને આપું છું. જેથી કરી વિદ્યાર્થી મિત્રો માત્ર છ મહિનાના નવોદયના કોર્સથી તમે આગળ તમારું ગણિતને એકદમ પાવરફુલ બનાવી શકશો. હજી આપણે અગાઉ એક રીત પ્રમાણે પણ જોઈએ કે માનો કે હું અહીં લખું બે નવ સાત આઠ સાત આઠ એક નહીં સાત. રેડી? ચલો અહીંયા હું નીચે મૂકી દઉં નવ, અહીંયા હું મૂકી દઉં આઠ, અહીંયા મૂકી દઉં છ, એટલે કે બધા વધીવાળા સ્થાન જ મૂકું છું. રેડી? કારણ કે આપણે અત્યારે ખાસ એ જ સમજવાનું છે કે હવે આને સરવાળો કેમ કરશું. એટલે અહીંયા જો પહેલાં સંખ્યા વાંચો, આ સંખ્યા છે ઓગણત્રીસ લાખ અઠ્યોતેર હજાર સાતસો ને સત્યાસી, નીચે આપેલું છે અઠ્ઠાણું લાખ અડસઠ હજાર પાંચસો ને અઠ્યોતેર. તો વિદ્યાર્થી મિત્રો, આનાથી મોટી કોઈ રકમ કદાચ તો નવ્વાણું ટકા તમારે પરીક્ષામાં પૂછાય નહીં, પણ સૌથી અઘરામાં અઘરી રકમ આપણે સરવાળાની આ લીધી છે. રેડી? હવે આનો સરવાળો એકદમ સરળતાથી કરવો હોય તો અહીં સીધા પંદર મૂકો, અહીંયા સીધા પાછા પંદર મૂકો, અહીંયા સીધા પાછા તમે બાર મૂકો, અહીંયા સીધા સોળ મૂકો, અહીંયા સીધા તમે તેર મૂકો અને અહીંયા તમે સત્તર મૂકી અને વિદ્યાર્થી મિત્રો દાખલાનો જવાબ સીધો જ આવી જશે પાંચ, પછી અહીંયા છ, અહીંયા ત્રણ, અહીંયા સાત, અહીંયા ચાર, અહીંયા આઠ, અહીંયા બે અને આ એક. જો કેટલી સ્પીડમાં જવાબ આવી ગયો. તો વિદ્યાર્થી મિત્રો, નવોદયની પરીક્ષા નવોદયના મેથડથી એકદમ સરળ બનાવવા માટે અત્યારે જ એપ્લિકેશનમાં જોડાવ. હવે આપણે એક આ મેથડ પ્રમાણે, જૂની મેથડ પ્રમાણે જોઈએ તો આઠને સાત પંદર, પાંચ મૂક્યા વધી ચડી એક, આઠને એક નવ, નવને સાત અહીંયા થશે સોળ, છ વધી ચડી એક, સાતને એક આઠ, આઠને અહીંયા પાંચ મૂકશું તેર, વધી ચડી એક, આઠને એક નવ, નવને અહીંયા આઠ પાછા થશે સત્તર, તો સાત વધી ચડી એક, સાતને એક આઠ ને છ અહીંયા ચૌદ થશે, ચાર વધી ચડી એક, નવને એક દસ ને અઢાર, અઢાર અને એક અહીંયા મૂકશું તો નવને બે અગિયાર ને એક બાર. રેડી? તો વધી ચડાવીને પણ આ જ રીતે આવે છે, જે આપણી જૂના કેલ્ક્યુલેશનની મેથડથી પણ આ રીતે આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ઝડપી રીત ખાસ તમે હવે અત્યારથી જ પ્રેક્ટિસ કરજો. ચલો હવે તમારે મને કમેન્ટમાં જણાવવાનું છે, તમે અત્યારે હાલમાં આ જ મેથડ પ્રમાણે આ દાખલાને પ્રેક્ટિસ કરો. હું અહીં તમને ચારથી પાંચ એક્ઝામ્પલ આપું છું. રેડી? ચલો તો પહેલાં લખો અહીંયા સાત આઠ છ પાંચ, પછી નીચે લખો આઠ સાત આઠ નવ પાંચ. ચલો બધાએ મને આ જ દાખલાનો જવાબ આપવાનો છે. રેડી? તમે પણ હવે ટ્રાય કરો કે આ મેથડ પ્રમાણે શું ખરેખર તમારી પ્રેક્ટિસ થાય છે. રેડી? ચાલો સૌથી પહેલાં બધા આ મેથડ પ્રમાણે જાતે ટ્રાય કરશે. આ તમારું અત્યારનું હોમવર્ક છે. રેડી? તો વિદ્યાર્થી મિત્રો, સૌથી સહેલામાં સહેલી અને નવોદયની રીત પ્રમાણે આ મેથડ આપણે અત્યારે યુટ્યુબમાં જે વિદ્યાર્થીઓ જોડાયેલા છે એમની માટે અહીંયા ખાસ મૂકેલી છે, જેથી હવે કોઈ પણ વિદ્યાર્થીઓ નવોદયની પરીક્ષામાં આવી તો ભૂલ કરીને દાખલા ખોટા પાડશે જ નહીં. રેડી? ચલો અત્યારે તમે આ દાખલાઓનો જવાબ મને કોમેન્ટમાં આપો અને જો તમે પણ ઓનલાઈન ક્લાસમાં જોડાવા માગતા હોય તો સાંજે સાતથી સાડા આઠના દોઢ કલાકના ડેઇલી લાઈવ ક્લાસ હોય છે, જેમાં વિદ્યાર્થી મિત્રો માત્ર ચારસો ને ઓગણપચાસથી તમે આ ક્લાસમાં જોઈન થઈ શકો છો અને પ્લસમાં આવી બધી મેથડ તો અલગ. જય હિન્દ, જય ભારત.